આજે છે 2 ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિ. આ પાવન દિવસે ખાદી પ્રત્યેનું આકર્ષણ અભૂતપૂર્વ જોવા મળી રહ્યું છે. આણંદ તાલુકા ખાદી અને ગ્રામોદ્ધાર મંડળ ખાતે વહેલી સવારથી જ લોકોની ભારે ભીડ ઉમટી પડી છે, જેમાં આબાલ વૃદ્ધો અને મહિલાઓ પણ સામેલ છે. તે મોટી સંખ્યામાં ખાદીની ખરીદી કરવા આવી રહ્યા છે. હવે ખાદીમાં પણ અત્યાધુનિક રંગો, ડિઝાઇન્સ અને શેડ્સ ઉપલબ્ધ છે. વળી સરકાર તરફથી વિશેષ વળતર પણ આપવામાં આવે છે, જેને કારણે વેચાણ જોરદાર થઈ રહ્યું છે. આ પ્રસંગે પૂર્વ રાજ્યસભા સદસ્ય લાલસિંહ વડોદિયાએ ખાદીના મહત્વ વિશે માહિતી આપી હતી. ગાંધીજીના સ્વદેશીના સંદેશને લોકો આજે પણ ઉત્સાહથી અપનાવી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે 2 ઓક્ટોબર ગાંધી જયંતિ, એક વિશેષ દિવસ અને ગાંધી જયંતિ એટલે ગાંધીજીને પ્રિય એવી ખાદી સાથે સંકળાયેલો આજનો આ દિવસ. આણંદ તાલુકાની સહકારી ખાદી અને ગ્રામોદ્ધાર મંડળી ડીએન હાઈસ્કૂલ સામે આણંદ ખાતેથી અત્યારે અમે વાત કરીએ છીએ. મારી સાથે ડૉક્ટર લાલસિંહ વડોદિયા, જે પૂર્વ ધારાસભ્ય છે અને પૂર્વ રાજ્યસભાના સભ્ય પણ છે, ખૂબ સક્રિય છે અને તેઓ અત્રે ઉપસ્થિત છે. આપણને થોડી પ્રાસંગિક માહિતી આપશે. વડોદિયા સાહેબ, આપનું સ્વાગત છે. ખાદીનો જે કાર્યક્રમ છે તો અહીંયા વેચાણનું ઓવરઓલ કેવું હોય છે?
નમસ્તે સૌને. ખાદીની અંદર દર વર્ષે 2 ઓક્ટોબરથી ખાસ વળતર મેળવીને ખાદી ખરીદનારની સંખ્યા, ખાદી વિચાર સાથે, ગાંધી વિચાર સાથે સંકળાયેલા લોકો એક ઉત્સવ હોય એવી રીતે આવી અને ખરીદી કરતા હોય છે.